હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે. તો જો અમારે રમેશભાઈને મહેમાન આવ્યા.
ને અમારા મહેમાન આવ્યા ને રમેશભાઈ થોડોક મારા જેવા દર્દી થઈ ગયા. હા, તી ધક્કો ખાધો, ન કરતા રમેશભાઈ હું હા, ઘડીકમાં ન આવત.
નકર ઘડીખામાં આવત નહીં.
અને મણી પેટમાં દુખે ને પસેટી પડે ને એના જે રમેશભાઈની એ જ તકલીફ છે, એટલે અમારા પાસે મતરે ને તેવા હાટુ એ આવ્યા ને રાજુભાઈ ને બધા, રાજુભાઈ જ ને?
હા હા,
હા, રાજુભાઈ નું વિડીયામાં જોતી હોય એટલે.
રાજુભાઈ બોલે ઓછું,
હા, પણ પણ બોલે ને તાર બે જાજુ ભેગું બોલે.
બધું હા ભેગું બોલ નાખે, માણસ દાંત કાઢતું બંધ ના થાય.
હા, જરૂર પડતું બોલવાનું.
હા,
હા, કેવું લાગે રમેશભાઈ અમારા બાજુ?
અરે બહુ આનંદ આવે. અમારે ત્યાં જારું પડે બેન, અહીંયા ટાઢો ટાઢો પવન આવે, બહુ મજા આવે.
હા હા, આઈને આવતા રહ્યો તો તમે.
હે, એટલે આ બધો એરિયો જોતા, પાણી જોતા ખરેખર ઈચ્છા થઈ જાય એમ છે કે આપણે જમીન બદલાવી નાખીએ.
હા, બદલાવી નાખીએ.
પણ ઓલી જન્મભૂમિ છે ને, મૂકવાતી નથી.
ના ના, એ તો મમતા મરે નહીં, આપણી જ્યાં ભૂમિ જન્મભૂમિ હોય ને.
હમ વતન હે હવે વાલું લાગે ને.
હા, વાલું જ
હા,
હમ.
લાગે ગયો એટલે એવું
અને હું હે ને રમેશભાઈ તેર વર્ષ હારે ગઈ ને તે સુરત તેર વર્ષ રહી, પણ તેર વર્ષમાં કોઈ દી મને સુરત હાંકર્યું નહીં.
એમ ને.
હા, નો હાંકર્યું.
હા, ઈચ્છા જ ના થાય, સાચી વાત.
હા, અને આથી જ્યાં નથી રોતી જ જ્યાં રોતી જ જ્યાં, મારા બાપુ કે રોવાનું એવું દુઃખ કામ હે તારે?
હા, હું દુઃખ છે એટલે રો. હા, પણ આપણી જન્મભૂમિમાં તો આપણને ના થાય.
ના હાંકરે જ નહીં. હા, ગમે નહીં, એવું બધું થાય.
હા, સાચી વાત. હા, ના બહુ મજા આવી બેન, મુલાકાત થઈ તમારી હારે.
હા
તમારા વિડીયો અમે જોઈ હઈ.
હા, અમીર નથી મળતો બધાને.
હા, ક્યારેક ટાઈમ મળે, ક્યારેક નથી એ મળતું.
હા હા, એ જ છે.
બધાને હા એમ જ હોય, એટલે હાલ્યા રાખે કે.
હા હા હા, તે અમારે ક્યારેક ટાઈમ ચડે જાય તો રમેશભાઈ વિડીયો નકર પછી હું એ કરે ચાલુ કરે મૂકા.
હા હા, અને પછી આપણું કામકાજ હોય ઈ તો સ્વાભાવિક છે.
હા હા હા, પણ એ કે આખું વ્યૂ જડે જાય આ એકાબીજાને.
હા, જડી જાય,
તે હું હે ને ગમે એ કામ કરતી ને તો રમેશભાઈ વિડીયો ચાલુ કરે મૂક.
વિડીયો ચાલુ મૂકી દેવાનો.
હા
હા, એટલે હાલ્યા રાખે. હા હા, મામાને કે હેને વ્યારું વાત કરે ને
અમારે મહેમાન બધું ભેગું એક માંડવે પતાવી દે.
તમારે ખર્ચે કાઢી નાખે એમ કે ને.
અમારે
શું કરે વ્યારુની અહીંયા બાજુમાં જ છે બેનના બાપાની વાડી.
હા હા હા, એક ખેતર આડું.
હા, એટલે બેન ને બધા સાંજે કે આવીએ ન્યા ને બેસી બધા જોઈએ હવે આગળ શું થાય.
હા, ના ના, જવાનું તને જ વ્યારા.
કાંઈ કઈ બીજું નહીં, વ્યારા સિવાય જવાય નહીં, બીજી કઈ બીજી પછી કરવાની છે.
હા,
અમે ઘેરે કીધા વગર ના આવ્યા.
ફોન કરી દ્યો.
કોનું હે ઘેર અટાણે કઈ અહીંયા કોઈ કોઈ ઓલું નથી કે નકર વળી આપણે એ તો પેલા હું તો પેલા તમે કાંઈક આટો દેવા જાવ ને કંઈક થયો હોય તો અઠવાડિયે ખબર પડતી પાછા
હા,
હા
ઘેર આવે તો. હા, અટાણે તો એવું બધી સગવડ થઈ ગઈ ભગવાનની,
ના અત્યારે તો આપણે કહી દઈએ એટલે.
હા, બહુ.
બહુ સુખ દીધું.
હા, ના સગવડ બધાને સારી છે.
હા
હા
અને આ સુવિધા નેટની, ઇન્ટરનેટ ને જોવું તો ખરા તમે, કામ ઈજી થઈ ગયા, વાપરતા આવડે તમને
હા હા, બહુ સરસ.
હા
મોબાઈલ ખરેખર તો બહુ કામની
હા હા હા
બહુ બહુ કામ
વસ્તુ છે.
હા,
બાકી નકર આનાથી નકામું કઈ નથી,
કઈ ને. હા, પણ રમેશભાઈ અટાણાના છોકરા એ આ ઉપયોગ ગેમમાં જ વધારે પડતો કરે ને
હા.
બહુ કરે છે.
બાપા. હું એક દી સુરત ગઈ તો એ સહા છોકરાનો ટોરો બેઠો હતો, એની અહીં બેહવાનું ઓલું નતું કે આપણે ક્યાંય લહેરે જઈશું કે પડે જઈશું, એટલે ફોનમાં હા મશગુલ થઈ ગયા હતા.
હું આપણે ખબર જ નથી. હા,
હા, કે મેં હાલતા હાલતા કે મેં અટાણે આ ફોનની જિંદગી બગાડ કરતા એટલે હવે હવે ગોટાવી દે.
એટલે વાત સાચી.
હા, ને આપણા જેવડા હે ને રમેશભાઈ, એની ફોન નો એટલું ને કે પેલાથી આપણે ફોન નો યુઝ તો હે નહીં.
હા હા, પહેલેથી નથી એટલે નથી.
એટલે એટલું આપણી હે નહીં ફોન નું.
હા
આપણે જો કામ પૂરતો ફોન લઈએ હાથમાં, આપણે વધારે ટાઈમ હોય તો આપણે ફોન જોવાનું કંટાળો આવે.
હા, નથી. હા, કંટાળો આવે. વધારે આપણે ખોટો ઉપયોગ નથી કરતા.
નથી કરતા. હા હા, કે કે આપણે પેલાથી જોયું ને તો એટલે.
નથી એટલે. હા
હા, અને અટાણના છોકરા તો હા, એમ જ્યાં સમજવા થયા તો ફોન દઈ દઈએ.
હા, ત્યાંથી જ
ફોનમાં હે, ફોન દે ત્યાંથી ખાવું, ફોન દે ત્યાંથી પીવું, ફોન દે ત્યાંથી રમવું, બધું એને એ જ ને તો જ હોય.
હા હા, અને હુવે ફોન દઈએ તો જ હુવે.
હા
હા,
હા, બહુ બહુ પછી
હા, બહુ ઓલું.
એટલે
આગળ જતા નડે ફોન કઈ જાય જો હારોય ને ના.
નડે વધારે સારો નથી, છોકરા માટે સારો નથી કયો.
હા હા, છોકરા આખું ખીસાય કેટલી પાસેથી જોવે છે કે થાકી કે ખોરી સોટી બેહીન તો.
થોડાક આ છેટા બેહીને આપણે જોઈ
હા
ટીવી ને બધું મોબાઈલ આવ્યા પછી બધી વસ્તુ જતી છે. રેડિયો જતો રહ્યો, ટોર્ચ જતી રહી,
બધું.
હા
બસ.
પછી ટીવી જતી રહી, હા, સંબંધ જતા રહ્યા બધા.
હા,
હા,
સંબંધ, હા, માણા
જોજો તમે
સંબંધ બધા જતા
માણા નથી.
લગ્નમાં જાયો તો બધે હવ હોના ફોનમાં
રહ્યા સંબંધ. હા હા હા
ફોનમાં વાતું નથી કોઈ પાસે અત્યારે, કોઈ પાસે વાતું નથી કરવાની એમ.
કોઈ બે. હા,
આપણે ક્યાંક મહેમાન થઈને જઈએ ને, આ તો હાવ અજાણ્યું છે, નહીંતર અહીંયા નક્કી નહીં કે મારા વરી ફોન કાઢીને જતો હોય.
હા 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 હા
હા,
હા, બહુ
એટલે થોડુંક હા નકામું એ છે, પણ યુઝ કરતા આવડે તો બહુ કામની વસ્તુ છે.
હમ
બહુ બહુ બહુ
હા,
જરૂરી હે, એમાં ઉપયોગ કરે તો બહુ કામની વસ્તુ.
બહુ કામની વસ્તુ.
હા
ઘણા બધા કામ પતે જાય ટૂંકમાં કે
હા,
હા હા
આપણે હા જાજો બધો પલો હોય ને આપણે થાય કે ત્યાં જવું
ફોનથી પતી જાય, તમારે ધક્કા નથી થતા ક્યાંય.
હા
હા, ખાલી વાતચીતથી થતું હોય કામ.
જરૂરી છે ને, આ ખાલી વાતચીતથી પતે જાય હોય તો એમાં ફોન બહુ ઉપયોગી વસ્તુ હોય.
આ લગ્ન પ્રસંગ છે મામા, તમે જો કંકોત્રી દેવા ના જાઓ, અમે ઘણા વર્ષો બંધ કરી દીધું.
હા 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 હા
હા
ફોનથી જ વાત,
હા
હા
રૂબરૂ તમે મળી શકો. આ તો આપણે જાય કોઈ હોય ન હોય,
હા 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 હા
હા
અને થોડુંક આપણે આ લગ્ન નજીક હોય ત્યાં જ જવાનું કે લગ્ન આવ્યા પછી કંકોત્રી દેવા જાવ.
હા હા હા
હા
હવે એ ભીડમાં ઉતાવળમાં ગાડીઓ કેવી હાકે
હા હા હા, ગાડીઓ ભટકાડે ને
હા,
તો.
ગાડીઓમાં ઓલા થાય ને કવડા કવડા ખેલ.
હા, એ લગ્નનું તો પછી બગડે, આમાં કે વાર લાગે.
હા હા
એટલે એ કામ બહુ ઈજી થઈ ગયા છે એમ.
હા.
સ્ટોપ કરી દે ફોટો લઈ.
તે લખમણી તો ઓલી ભૂકી તો દારાનું એમાંથી ભૂકો થાતી જતી છે ને ઝીણી પાણી પીવે.
હા, આમ તો લઈ લે. એમ લે લે.
રમેશભાઈ ને બધા નહીં.
રમેશભાઈ માં ઓછા નથી દેતા, રાજુભાઈ બે
હમ. લાજી તો હરમાઈ ગયું ભલે.
એક એક ચમચો ધોકી લઈ રાજુભાઈ.
ના બેન, ના, નહીં હું
એક બેગ લઈ લ્યો ધક ધકતા.
ખાવામાં હરમ છે ને રાજુ?
ના, ધોકે ગરમ ગરમ હે.
બે બે લઈ લે.
ના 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 ના, બે ત્રણ
આપણે તો આપણું ઘર હે,
અનોખા.
તો ઢોકીએ.
આપણું ઘર છે આપણે. આને તો જમાયું તો હરમ
આપણે જ ભાઈ ઘર કરે ને ખાવાનું.
આપણે તો આપણું ઘર.
હા,
ચટણી દીજે ને રમેશ.
હા,
સારી બનાવ્યો.
હજી ત્રણ ચાર વાર નથી આવ્યા અહીં.
હા, એ વાત કરતા નથી તો વાં પાછી મહેનત એવડી કરી ને.
રાજુભાઈ, એને આ હરખું પડે, મારે રાયતું અધરાયતું કરવી છે.
ના, મેં જોયું. હા, એ જે આ હારું.
હા, મેં રાયતું એક વાગે ઉઠવાનું.
હા. હા, બહુ અઘરું હોય.
ડુસાનું, લાઇટ બિલનું બધું એટલું ફાડે નાખે.
હા, યાર મોંઘું જ પડે.
હા,
હું આ મશીનનું નામ તો બહુ આવતા હોય ને, એનું કંઈક મીટર જ અલગ આવતું હોય.
બહુ બિલ આવે. આ દસ બાર હજાર બિલ આવે. દોણા ઘંટીના દોણાના એટલા બિલ આવે, દોણા દરે તો ફાડે નાખે.
ના હોય ધંધામાં આપણે. હા, એ તો હું મોંઘું જ હોય એટલે એના ભાવ વધારે હોય.
હા, ફાડે નાખે.
પણ ઓની ફિટિંગ લાગે ને એની ચાર્જ વધારે. ચાર્જ જ વધારે હોય, હા.
મને.